આવો વિડીયો તમે ક્યાંય નહીં જોયો કંટોલાનો, તો ઠેઠ લગન બની.
બધા મજામાં અને યુટ્યુબ ફેમિલી મજામાં જ હોય ને આપણી રેસીપી જોતા હોય હંમેશા મજામાં જ હોય. અને આજે આપણે વીણી આવ્યા હતા કંટોલા, જે તમે જોઈ શકો છો આ એક કિલો છે અને એક કિલો હજી આપણે સુધારી નાખ્યા છે. તો ચાલો પણ એ પણ બતાવી કેટલાક સુધાર્યા છે અને થોડા ઘણા સુધાર્યા છે. અને જો આપણે આજે રેસીપી બનાવવાની છે કંટોલાની, તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. અને ચાલો આપણે કંટોલાની રેસીપી બનાવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને ફૂલ રેસીપી મળશે. શાક બનાવવાનું છે કંટોલા કા દેશી દેશી લાઈફસ્ટાઈલ કે છે અમારે ગામ, એટલે કે મિત્રો સોરી હું હિન્દીમાં પણ બોલવા મળું કારણ કે મને હિન્દી બોલવું થોડુંક મજા આવે, કારણ કે આવડતું નથી, પણ બાબા હિન્દી આતા હે. તો મિત્રો ચલો અબ બનાતે હે. પહેલાં તો સુધારવા જોઈએ ને કંટોલા, તો ચાલો સુધાર નાખવી અને પછી બનાવી રેસીપી કંટોલા કા રેસીપી દેશી લાઈફસ્ટાઈલ. તો ચાલો બનાવીએ, તો મળતે હે. હાલો પહેલાં સુધાર નાખવી.
તો મિત્રો આપણે કંટોલા સુધારવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો, અને વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહીજો. તો જો આવી રીતના આપણે કંટોલા સુધારવા માંડ્યા છે, નાના નાના પણ છે કંટોલા અને મોટા પણ છે. મિત્રો આપણે કંટોલા સુધારી નાખવી અને પછી બનાવી રેસીપી, એટલે કે શાક બનાવવાનું છે કંટોલાનું. તો જો તમારે પણ આનો ફૂલ વિડીયો જોવો હોય તો આ આપણે અત્યારે ચાલુ જ છે, તો ફૂલ જોઈ લેજો. અને જો આપણે એટલા બધા લાટ બધા કંટોલા લાવ્યા હતા અને વાસેટીની ભાજી પણ થોડી ઘણી મળી ગઈ હતી, તો એ પણ લાવ્યા હતા અમે. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. અને જો આપણે સુધારી નાખ્યા છે કમ્પ્લીટ, અને હવે મૂકી દેવી આપણે તેલ.
ચાલો હવે આપણે સુધારી નાખીએ. તો આ કંટોલા
તો આ તેલ મૂકી દીધું છે અને હવે ધોઈ નાખશું કંટોલા. તો આ ધોઈ નાખ્યા આપણે, પછી આ સાલિયામાં મેકી દેવું. તો આ સાલિયામાં મૂકીને અને પછી આપણે મારવાનો છે વઘાર,
બાકીના પછી નખાય એવું લાગે.
ત્યાં તેલ પણ આવી જાય. અને આપણો મસાલો છે, આપણે જો રાઈ છે, જીરું છે, હળદર છે અને મસાલો છે, ગરમ મસાલો આપણે. તો આ કમ્પ્લીટ થઈ ગયું ને હવે નાખી દીધું છે રાઈ, પછી નાખ્યું જીરું, પછી નાખી હિંગ એટલે કે વઘાણી, અને પછી નાખ્યો મીઠો લીમડો, અને હવે નાખ્યું કંટોલા. અને હવે હલાવી નાખશું મિત્રો થોડુંક, એટલે કે નીચે સોટાય નહીં. એની પહેલાં એક મસાલો નાખી દેવી ફરીથી. તો આ મસાલો નાખી દેવી ને હવે હલાવી નાખી શાકને. તો વિડીયોમાં ખાસ કરીને બનાવી દો.
ઢાંકી ગયો. બસ.